ડભોઈ તાલુકાના ચનવાડા અને અકોટી ગામની હદ પાસે આવેલા ઓવરબ્રિજના છેડે મસમોટો ભૂવો પડ્યો છે. આ ભૂવાને લઈને અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે, ત્યારે વહેલી તકે આ ભૂવો પૂરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
ડભોઈ તાલુકાના ચનવાડા અને અકોટી ગામની હદ પાસે આવેલા ઓવરબ્રિજના છેડે ગંભીર સ્થિતિ સર્જાઈ છે. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા રાજ્ય ધોરીમાર્ગ પર આવેલા મુખ્ય ઓવરબ્રિજની રેલિંગ પાસે આશરે 12 ફૂટ જેટલો ઊંડો અને મોટો ખાડો પડી ગયો છે, જે કોઈ પણ સમયે મોટી દુર્ઘટના નોતરી શકે તેમ છે. વરસાદને કારણે પરિસ્થિતિ વધુ ડેન્જર બને તેવી છે. સતત 5 દિવસથી વરસી રહેલા વરસાદને કારણે બ્રિજની રેલિંગ પાસેની જમીનનું મોટા પાયે ધોવાણ થયું છે. ધોવાણને લીધે જમીન ધસી પડતા 12 ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. આ માર્ગ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટેનો મુખ્ય માર્ગ છે, જ્યાં રોજના હજારો વાહનો પસાર થાય છે. દેશ વિદેશના પ્રવાસીઓ પણ આ જ માર્ગનો ઉપયોગ કરતા હોય છે. બ્રિજની રેલિંગની બરાબર બાજુમાં જ આ મોટો ખાડો પડ્યો હોવાથી જરા સરખી ચૂક જો થાય તો વાહન ખાડામાં પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તેમ છતાં તંત્રની બેદરકારીની સાથે તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. ભૂવો પડ્યાને સમય વીતી ગયો હોવા છતાં સ્ટેટ હાઈવેના અધિકારીઓ કે વહીવટીતંત્ર દ્વારા તેને પૂરવા કે સમારકામ કરવાની કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી, જેથી વાહન ચાલકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે.